તો અત્યારે સિસ્ટમ બસો ને ચોત્રીસ કિલોમીટર દૂર છે આપણા સૌરાષ્ટ્રના દરિયાકાંઠે.
હમ
આ માવઠું છે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું છે.
હમ
દ્વારકા, જામનગર, પોરબંદર એ વિસ્તારોમાં થોડુંક તીવ્રતા સાથે વરસાદ જોવા મળે.
જી
સૌથી વધારે નુકસાન જો ખેડૂતોને થયું હોય તો એ આ ચાલુ વર્ષે થયું. એટલે ઊંચું તાપમાન મળવાને કારણે આ સિસ્ટમ વધારે મજબૂત બની અને ડિપ્રેશન બની ગઈ.
જી
અને સુરત અને ભરૂચ જિલ્લો, આ બે જિલ્લા એવા છે કે એમાં બે ઇંચ આસપાસ વરસાદની શક્યતાઓ છે.
હમ
બીજા પાંચ તારીખ આસપાસ, પછી ચાર તારીખે પડે, પાંચે પડે કે છ એ પડે, એ બીજું માવઠાનો રાઉન્ડ ગણવાનો છે. કોઈએ કલ્પના ન કરી હોય એટલા વરસાદો પણ આ રાઉન્ડની અંદર જોવા મળી.
રાઈટ.
ખેડૂતોને નુકસાન તો કરોડો રૂપિયાનું છે.
આમ જોઈએ તો પચીસ ઓક્ટોબરથી રાજ્યમાં જાણે શ્રાવણ માસ જામ્યો હોય તેવો વરસાદ છે સતત ચાલુ છે, માવઠા પડી રહ્યા છે અને તેના કારણે ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે. અને જ્યારે પહેલી વખત આપણે પરેશભાઈ સાથે વાત કરી હતી ત્યારે તેમને પચીસ ઓક્ટોબરથી લઈને બે નવેમ્બર સુધી આ માવઠાના વરસાદ રહેશે તેવું કહ્યું હતું. ને જે જોઈએ તો સિસ્ટમ છે ત્યાં નબળી પડી ગઈ છે, પરંતુ વરસાદ સતત ચાલુ છે. ગત રાત્રિએ પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં છે મુસળધાર વરસાદ વરસ્યો છે, જાણે ભર ચોમાસે વરસતો હોય તે પ્રકારનો વરસાદ જોવા મળ્યો છે. રાજકોટ, જામનગર સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવે આ વરસાદ કેટલા દિવસ રહેશે, આ માવઠાની આગાહી હવે કયા વિસ્તારોમાં છે અને ક્યારે આ માવઠું પૂરું થશે અને ત્યારબાદ કોઈ શક્યતાઓ છે કે કેમ, ત્યારબાદ ઠંડીની ક્યારે શરૂઆત થશે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપણે જોયું કે વરસાદ છે સતત ચાલુ છે અને હજુ પણ બંધ થવાનું નામ નથી લેતો, ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે, છતાં માવઠા ચાલુ છે અને આજે પણ અનેક વિસ્તારોમાં માવઠા પડ્યા છે. આપે કહ્યું હતું કે બે નવેમ્બર સુધી માવઠા રહી શકે છે, તો તેમાં કોઈ ફેરફાર છે કે હજુ એમાં બે નવેમ્બર સુધી જ આ માવઠું રહેશે?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ સંપૂર્ણ માહિતી આપીએ. આમ જોવા જઈએ તો ઘણી વખત આપણે એવું બનતું હોય છે કે દિવાળી પછીના સેશનમાં રાજ્યમાં માવઠું થતું હોય. ભૂતકાળમાં પણ ઘણી વખત એવું બન્યું, પણ એ માવઠા બધા સામાન્ય હોય છે કે એ લગભગ ચોવીસ કે છત્રીસ કલાક મુજબ માવઠું આવે ને એ સીમિત વિસ્તારોમાં સામાન્ય માવઠું હોય.
બિલકુલ રાઈટ.
આ માવઠું છે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું છે અને આ માવઠાને કારણે ઇતિહાસમાં સૌથી વધારે નુકસાન જો ખેડૂતોને થયું હોય તો એ આ ચાલુ વર્ષે થયું છે.
હમ જી
એટલે નુકસાની પણ ખૂબ છે અને વરસાદ પણ ખૂબ છે. આમ જોવા જઈએ તો જે જુલાઈ અને ઓગસ્ટમાં જે વરસાદ પડતા હોય છે એવા વરસાદો આ રાઉન્ડની અંદર આપણે જોવા મળ્યા છે.
જી
હવે આમ જોવા જઈએ તો આ માવઠા પાછળનું પણ મેઇન કારણ છે, આમ તો દરિયાઈ તાપમાન અને જમીની તાપમાન એ હમણાં થોડા દિવસથી આપણે ખૂબ ઊંચું હતું.
હમ
એ દરમિયાન અરબ સાગરની અંદર કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં એક વરસાદી સિસ્ટમ બની, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી.
બિલકુલ.
પણ એ સિસ્ટમ જેમ આગળ વધી અને એમાં પણ જે ઊંચું તાપમાન હતું એટલે ઉત્તર તરફ એટલે કે ગુજરાત તરફ ખસી આવી તો જેમ ગુજરાત તરફ આવે એમ ઊંચું તાપમાન મળ્યું, એટલે ઊંચું તાપમાન મળવાના કારણે આ સિસ્ટમ વધારે મજબૂત બની અને ડિપ્રેશન બની ગઈ હતી.
જી
હવે આ ડિપ્રેશન છે સ્વાભાવિક રીતે અત્યારે ચોમાસું પૂર્ણ થઈ ગયું હોય ત્યારે પછી મોટા ભાગે કોઈ સાયક્લોન હોય કે ડિપ્રેશન હોય એ ગુજરાતના દરિયાકાંઠા સુધી આવે, પણ ત્યાંથી ગુજરાત ઉપર એનું લેન્ડિંગ ના થઈ શકે, કેમ કે એને યોગ્ય હવામાન ન મળતું હોય એટલે એટલે ગુજરાત ઉપર લેન્ડિંગ ના થયું અને એ ગુજરાતના દરિયાકાંઠે એમને સ્થિર થઈ ગઈ એ સિસ્ટમ.
જી બિલકુલ. હમ
એ સીમિત વિસ્તારોમાં એ ચકરાઓ લગાવતી રહી એ સિસ્ટમ, જેને કારણે એના આઉટર ક્લાઉડ છે એ સતત પચીસ ઓક્ટોબરથી ગુજરાત ઉપર આવી રહ્યા છે ને એના આઉટર ક્લાઉડને કારણે પચીસ ઓક્ટોબરથી રાજ્યની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
હમ
કોઈએ કલ્પના ન કરી હોય એટલા વરસાદો પણ આ રાઉન્ડની અંદર જોવા મળ્યા છે.
રાઈટ.
હવે આજે થઈ છે પહેલી નવેમ્બર.
હમ
આમ તો અમારું અનુમાન હતું કે પચીસ ઓક્ટોબર થી લઈને બે નવેમ્બર સુધી આ રાજ્યને ગમરોળશે, એટલે આજે પહેલી નવેમ્બર થઈ ચૂકી છે અને અત્યારે જો સિસ્ટમની વાત કરવા જઈએ તો અત્યારે સિસ્ટમ બસો ને ચોત્રીસ કિલોમીટર દૂર છે આપણા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી, અરબ સાગરમાં, બહુ દૂર નથી, ઘણી નજીક છે.
યસ. જી. હમ ઓ જી જી.
પણ કૃપાલસિંહભાઈ, મહત્વની વાત એ છે કે આ સિસ્ટમ અત્યારે નબળી પડી પડી ગઈ છે. જે ડિપ્રેશન હતું અત્યારે નબળું પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે, એટલે ઘણી બધી આ સિસ્ટમ છે નબળી પડી ગઈ છે.
હમ
જો કે નબળી છે છતાં પણ હજી રાજ્યમાં વરસાદના રૂપમાં અસર કરી રહી છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ગઈકાલે એકત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યની અંદર તીવ્રતા સાથે વરસાદ પડ્યા.
હમ જી
આજે પહેલી તારીખે પણ વરસાદ ચાલુ છે, પણ વરસાદના વિસ્તારોમાં ચોક્કસથી ઘટાડો થયો છે અને અત્યારે જે વરસાદ પડે છે એ વરસાદની તીવ્રતા ચોક્કસથી છે, પણ જે છેલ્લા બે ત્રણ દિવસ પહેલા જે તીવ્રતા હતી, મહુવા હોય, રાજુલા હોય વગેરે વિસ્તારમાં, એટલી તીવ્રતા સાથે આજે નથી.
જી જી. રાઈટ. યસ યસ. હમ
એટલે આજે વિસ્તારમાં પણ ઘટાડો થયો છે અને તીવ્રતામાં પણ ઘટાડો થયો છે.
બિલકુલ.
હવે આજે અને આવતીકાલે બે તારીખે બે તારીખે મોડી રાત સુધી જે વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે તેમાં ખાસ હજુ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો, દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના થોડાક દરિયાકાંઠાના ગાંધીધામ, કંડલા અને ભચાઉ, ભુજ સુધીના વિસ્તારો છે, એ વિસ્તારોમાં થોડુંક તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે.
હમ હમ જી.
એટલે એક થી દોઢ ઇંચ જેવો વરસાદ, એક બે સેન્ટરમાં દોઢ ઇંચ કરતા વધારે વરસાદ ત્યાં હજુ પણ જોવા મળી શકે છે.
હમ ઓકે.
એ સાથે જે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર અને રાજકોટના અમુક પાર્ટ છે એમાં પણ લગભગ એકાદ ઇંચ આસપાસનો વરસાદ છે એ હજુ આપણે બે દિવસ દરમિયાન જોવા મળે.
હમ હમ
પછી દરિયાઈ કાંઠામાં હવે થોડું હળવું પડી જશે.
ઓકે.
આમ તો આજે રાજ્યના ઘણા વિસ્તાર એવા છે કે જેમાં વાદળ પણ હટી ગયા, ખુલ્લો તડકો પણ નીકળ્યો છે, આજથી ઘણું બધું હળવું પડી ગયું છે, પણ છતાં હજુ પણ દરિયાકાંઠામાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ છે ચાલુ રહેશે.
હમ જી.
અને એ સાથે ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને વાવ થરાદ હોય અથવા તો સુઈગામ છે, લાખણી, સમી, પાટણ આ જે વિસ્તારો છે એમાં આવતીકાલે મોડી રાત સુધીમાં એક થી દોઢ ઇંચ વરસાદ પડી શકે છે.
હમ
એ પછી જે દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત અને ભરૂચ જિલ્લો, આ બે જિલ્લા એવા છે તેમાં બે ઇંચ આસપાસ વરસાદની શક્યતાઓ છે.
જી. હમ.
બીજા વિસ્તારમાં ઝાપટાઓ નોંધાશે. જે અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ હવે પછી નોંધાવાના છે.
ઓકે. જી.
પણ ખંભાત અખાત લાગુ વિસ્તાર હશે, ધોળકા, ધંધુકા અને તારાપુર આવા જે વિસ્તારો છે અને પ્રોપર ખંભાત આવા વિસ્તારોની અંદર હજુ પણ એક ઇંચ આસપાસ વરસાદની શક્યતાઓ રહેલી છે.
હમ. જી. હમ.
મધ્યપ્રદેશ બોર્ડર હવે છૂટાછવાયા ઝાપટા નોંધાશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરતમાં થોડી તીવ્રતા હજી ચોવીસ કે છત્રીસ કલાક જોવા મળશે, બીજા વિસ્તારમાં ઝાપટા નોંધાશે. એટલે આ પ્રકારનું બે તારીખે મોડી રાત સુધી વરસાદી માહોલ રહેવાનો છે. ઘણા વિસ્તાર એવા હશે કે તેમાં ઝાપટા પણ ન પડે અને વાદળછાયું વાતાવરણ રહે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ બે તારીખે આવતીકાલે મોડી રાત સુધી જોવા મળશે.
ઓકે.
પછી ત્રણ તારીખથી હવે આપણે આ સિસ્ટમમાંથી મુક્ત થશું.
હમ.
સિસ્ટમ છે એ કાં તો નિષ્ક્રિય થશે કાં આગળ નીકળી જશે, એટલે આપણે એમાંથી મુક્ત થશું.
જી.
પણ ત્રણ તારીખે મુક્ત થઈએ, પણ આ જે મોટી સિસ્ટમ હતી એટલે બે તારીખે મોડી રાતે આપણે મુક્ત થઈ ગયા, સવારે ત્રણ તારીખથી પછી વરસાદ બંધ થઈ જશે. પણ મોટી સિસ્ટમ હતી જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે કોઈ જગ્યાએ ભેજ રહી ગયો હોય તો એ ભેજને કારણે કદાચ ત્રણ અને ચાર તારીખ એમ બે દિવસ સુધી સીમિત વિસ્તારોમાં, સાવ છૂટા છવાયા સીમિત વિસ્તારોમાં સામાન્ય, એકદમ સામાન્ય ઝાપટા નોંધાય એવી શક્યતાઓ છે.
જી. હમ.
બાકી પછી આપણે આ વરસાદમાં થી વિરામ મળશે ને આ વરસાદમાંથી મુક્તિ મળશે અને ફરીથી આપણું ત્રણ તારીખથી હવે ધીમે ધીમે વાતાવરણ છે ખુલ્લું થવાનું ચાલુ થઈ જશે. કૃપાલસિંહભાઈ,
જી પરેશભાઈ, જોઈએ તો હવે શિયાળાની ઠંડી ક્યારથી શરૂઆત થશે? એટલે કે ખેડૂતો છે શિયાળુ પાકેનું પાકોનું વાવેતર કરી શકે તો શિયાળાની શરૂઆત ક્યારથી થશે? ખાસ કરીને ઠંડી છે તે ક્યારે પડશે અને આ આજે માવઠું પડ્યું છે તેના કારણે ઠંડીમાં કોઈ અસર થશે કે કેમ?
આ માવઠાને કારણે ઠંડી ઉપર કોઈ માઠી અસર નથી થવાની. આમ જોવા જઈએ તો અત્યારે પણ રાજ્યના ઘણા વિસ્તારમાં વાતાવરણ ઠંડુ થઈ ચુક્યું છે, પણ અત્યારે જે ઠંડક પ્રસરી છે એ અતિ તીવ્રતા સાથે વરસાદ પડ્યા છે, જેને કારણે આ અત્યારે ઠંડી જોવા મળી રહી છે.
હમ. જી. બિલકુલ.
એટલે આ જે ઠંડી છે એ ઠંડી આખી અલગ છે અને જે શિયાળાની ઠંડી હોય, જે ઉત્તરી પવનો આવે છે, ઉત્તરથી બર્ફીલા પવનો ઠંડી લઈને આવતા હોય, એ ઠંડી અલગ હોય છે.
હમ.
એટલે એ ઠંડી લગભગ દસ થી પંદર નવેમ્બર વચ્ચેથી એની શરૂઆત થઈ જશે અને વિધિવત શિયાળાની શરૂઆત થઈ શકે છે.
જી. હમ.
શિયાળો પણ એકંદરે આ વર્ષે સામાન્ય કરતા થોડોક સારો રહેવાનો છે.
યસ.
ઠંડીનું પ્રમાણ વધારે રહેશે. ઠંડી અને ઝાકળ છે એ સારા એવા જોવા મળે તેવું અનુમાન છે. ખાસ કરીને આ જે અત્યારે ઠંડુ વાતાવરણ છે અને હવે જે શિયાળો નજીક છે તો વચ્ચે આપણે વચ્ચેનો ગાળો છે કે ત્રણ તારીખથી એક વખત ફરીથી થોડુંક તડકો નીકળે, તાપમાન ઊંચું જાય, પણ હવે આપણે જે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો કરી શકાય એવી કન્ડિશન છે એ બંધાઈ રહી છે.
હમ.
એટલે હવે ખેડૂતો માટે પણ એક સારી વાત એ છે, આમ તો ખેડૂતોને નુકસાન તો કરોડો રૂપિયાનું છે, પણ હવે આ જે રાઉન્ડ પૂરો થઈ જાય પછી શિયાળુ પાકનું નવું વાવેતર કરવું હોય તો કરી શકાય, એમાં કોઈ ખોટું નથી.
હમ પરેશભાઈ, છેલ્લું માવઠું ગણી શકાય, કારણ કે હવે જોઈએ તો હવે શિયાળાની શરૂઆતનું, જેમ આપ કહો છો કે શિયાળાની શરૂઆત થઈ જશે, તો આ છેલ્લું માવઠું છે કે હજુ પણ શું કોઈ શક્યતાઓ રહેલી છે?
આવડું માવઠું તો હવે હમણાં નથી દેખાતું, પણ પાંચ તારીખ આસપાસ પછી ચાર તારીખે પડે, પાંચે પડે કે છ એ પડે, પણ એમાં ચોવીસ કલાક આગળ પાછળ, પણ એ તો બહુ સીમિત વિસ્તારમાં હશે અને એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટા હશે.
જી
એ બીજું માવઠાનો રાઉન્ડ ગણવાનો છે. એ જે આઠસો પચાસ એચપીએ લેવલથી એક અસ્થિરતા હશે, ભેજ હશે, એને કારણે એ માવઠું થાય.
જી હમ
બાકી એનાથી વિશેષ કોઈ બીજું મોટું માવઠું હમણાં ન થાય અને આપણું વાતાવરણ છે રાબેતા મુજબનું રહે તેવી શક્યતાઓ છે.
હમ
એટલે હવે માવઠા માવઠાથી ડરવાની બહુ જરૂર નથી. હવે આ માવઠું છે એ થયું છે ને આમાં ઘણું બધું નુકસાન થયું. નવું માવઠું હમણાં કોઈ મોટું માવઠું આવવાનું નથી, જે મારું વ્યક્તિગત માનવું છે.
હમ
અમે જે અલગ અલગ મોડેલોના આધારે પ્રિડિક્શન કરી રહ્યા છીએ એમાં દરેક સેટેલાઇટ એવું બતાવી રહ્યા છે કે હવે પછી આવનારો સમય છે એમાં શિયાળાની શરૂઆત થઈ જશે.
જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે હાલમાં જે વરસાદની આગાહી છે, આવતીકાલ સુધી વરસાદની આગાહી છે અને ત્યારબાદ છૂટાછવાયા સ્થળોએ હળવા ઝાપટા પડી શકે છે. શિયાળાની શરૂઆત ક્યારે થશે અને ઠંડીની શરૂઆત ક્યારે થશે અને ઠંડી આ વર્ષે કેવી પડશે તેને લઈને પણ પરેશભાઈ આપણી સાથે વાત કરી અને આ સાથે જ ખેડૂતોના પ્રશ્નોને લઈને પણ વાત કરી. ખેડૂતોના પ્રશ્નો છે તેમને લઈને પરેશભાઈ ત્રણસો પાસઠ દિવસ ખેડૂતોના પ્રશ્નો છે તે ઉઠાવતા હોય છે અને ખેડૂતોના જે અત્યારે કહી શકાય કે ચારે બાજુ ખેડૂત ખેડૂત ઘેરાયેલો છે, નુકસાન ખૂબ થયું છે, ત્યારે ખેડૂતોના જે અત્યારના પ્રશ્નો છે તેને લઈને પણ પરેશભાઈ વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.